So hey guys, welcome back to new vlog. તો ભાઈ, આજે છે ને ટોમીને દવાખાને લઈ જવાના છે, કેમ કે પાછળનો પગ મુકાતો નહીં મળે ને, તો થોડાક દિવસથી, 2 દિવસ તો સારું હતું, પણ અત્યારે જરાક વધારે પ્રોબ્લેમ થતી છે, તો આપણે દવાખાને જઈને બતાવી દઈએ, એટલે એમાં છે ને ડાઉટ ક્લિયર થઈ જાય આપણો. અત્યારે ગાડી ચાલુ કરી મૂકેલી છે, સિવાય સેલ માર્યો. 2-4 દિવસથી ગાડી પડી રહેલી હતી, એટલે છે ને સ્ટાર્ટ કરવામાં મથાયું, પણ સ્ટાર્ટ થઈ ગઈ. ટોમી બી અંદર જ છે, સિવાય સેલ મારીને રેડી કરી મૂક્યું. હવે ભાઈ, અહીંયા છે ને ડોગીજ લોકો ભરાઈ જાય, એટલે આપણે જરાક આડું કરી દીધેલું છે. ને ટોમીને બતાવું મેં તમને. ટોમી, ઓ ટોમી, ઓય, આ બાજુ આ જાવ, આ બાજુ. હા, આપણે જવાના, આપણે ક્યાં જવાના? હે, ક્યાં જવાના આપણે? ક્યાં જવાના? હે ટોમી? અંદર ગયો, અંદર. ચાલો તો આપણે છે ને નીકળીએ. 12:30 વાગી ગયેલા છે એમ. આમ તેમ કરતા ને કરતા જ અમે ત્રણેય જણ જાય, મમ્મી ઘરે એકલી, હેપી પણ એકલો જ, ને ટોમી, શિવો અને પપ્પા.
અને પપ્પા.
કઈ નહીં, નહીં વાંધો આવે. હા ને. ટોમી, ઓ ટોમી, ચાલુ થાય એટલે જો ફરાઈ નહીં કાઢે તો હાથે છે ને વામિટ કરી નાખે. ગયા વખતે વામિટ કરી નાખેલી, ત્યારે જરાક નાનલો હતો. અત્યારે તો મોટો છે એટલે વાંધો નહીં આવે. ખાધેલું હતું કે ત્યારે ક્યાં ખાધેલું હતું? એને છે ને આપણે અંદર વેફર ખવડાવેલું, ખબર? ચાલો તો નીકળીએ, વરસાદ બંધ છે એટલે ફટાફટ આપણે ફરી આવીએ.
તો ભાઈ, પહોંચી ગયા દવાખાને આપણે. વરસાદ આવવાનો છે એટલે ફટાફટ નીકળી જવું પડશે. અહીંયા પાર્ક કરીએ ગાડી. બંધ છે કે ખુલ્લું છે ખબર નહીં, હવે જોઈએ, જઈને જોઈએ તો ખબર પડે. હવે પહોંચી તો ગયા પણ છે ને બંધ છે એવું લાગે. બંધ તો નહીં મળે, ખુલ્લું જ છે, પણ જમતા છે એવું લાગે. લગભગ 12, 12:30 ઉપર થઈ ગયા ને એટલે જમતા હશે એ લોકો. દરવાજાનો લોક નહીં મળે, ખાલી દરવાજો બંધ છે ખાલી. થોડી વાર રાહ જોઈએ, બહાર નીકળશે તો જમી બમીને. નવી જગ્યા પર આવ્યો એટલે હું તને, હે ટોમી? થોડોક લોચ હશે પગમાં, એટલા આ પગમાં. તો ભાઈ, અમે આવ્યા તો ખરા, પણ શું થયું કે 9થી 12 ને 3થી 5 છે ટાઈમિંગ, લગભગ એવું કંઈ છે, બતાવું મેં. અમને ખબર જ નહીં હતી. હવે જોઈએ ને તો પછી કાલે જ લાવવું પડશે. 8થી 12 ને 3થી 5 છે. કંઈ નહીં, તો હવે જોઈએ, એવું લાગે તો પછી કાલે આવું, કાં તો પછી ટાઈમ મળ્યો ને તો પછી આપણે બપોર પછી 3 વાગ્યા પછી, એટલે 3ની 5ની અંદરમાં જોઈએ તો આવી જાઉં. ચાલ ટોમી, ચાલ ચાલ જલ્દી. એ ટોમી, પાણી પીવાનું થઈ ગયું, તરસ લાગી ગયો. એટલે તો પ્રકૃતિ સાથે જોડાયેલા એટલે કિસ. ચાલ ટોમી, ચાલ.
અત્યારે શું થયું કે એક સ્ટ્રીટ ડોગને જોઈને છે ને આ જરાક ખાલી જરાક અડાયો, એટલે પેલો છે ને લગભગ 200 મીટર સુધી જેવો પાછળ આવ્યો મારે. આણે ટોમી, તારે અડાવવાનું કામ નહીં હતું ટોમી. હા ટોમી, ઓ ટોમી, ટોમી, આ બાજુ ને આ બાજુ, ઓય આ બાજુ, આ બાજુ. 200 મીટર સુધી પેલા આવ્યો લગભગ. ને અત્યારે ભાઈ છે ને પપ્પા પેટ્રોલ લેવા ગયેલા છે સામે અહીંયા બાટલામાં પેટ્રોલ લઈ આવે, એટલે પેલી નાનલી એક્સેસ કરી કે નહીં, એક્સેસમાં પેટ્રોલ નહીં મળે એટલે બોટલમાં લઈ જાય ને પછી નાખી દે અહીંથી. આમાં બી વાનમાં બી નાખવાનું છે, પણ પાછો આંટો છે ને વાંસદાનો મારવો જ પડે અમારે, એટલે પછી ત્યારે જ નાખી દેવું, એટલે વાંધો નહીં આવે. બોટલમાં તો પછી એક્સેસમાં જ થઈ રહે, 2 લીટર જેવું આવે, 2.25 લીટર જેવું, એટલે એમાં જ નાખાઈ જાય, એટલે આમાં મેળ નહીં પડે. વરસાદ છે ને અત્યારે હાલમાં ઝીણો ઝીણો આવતો છે, એમ તો આવ્યા ત્યારે ખુલ્લો હતો, આ ઝીણો ઝીણો હાથમાં નહીં દેખાય તમને, આ ઝીણો ઝીણો આવતો છે આજે, વધારે નહીં આવ્યો એટલે સારું. કાલે બી ગ્રહણ હતું પણ વરસાદ હતો જ નહીં, બિલકુલ બી નહીં, દિવસના બી નહીં, લગભગ દિવસના બી નહીં હતો ને વરસાદ, દિવસના બી નહીં હતો.
દિવસના નહીં હતા.
હવે મળીએ ડાયરેક્ટ ઘરે. તો ભાઈ પહોંચી ગયા ઘરે અને ટોમીને અંદર બેસીને બીજી વાર ગાડીમાં બેઠો એમ દૂર સુધી, એટલે છે ને પેટ્રોલ છે ને સાલું હાથમાં છટકી પડતું હતું, એટલે આ બીજી વાર ગાડીમાં બેઠો, લાંબા સમય સુધી ગયા તો વાંસદા સુધી, તો પેટમાં ફરાઈ કાઢ્યું એમ કરીને લાસ્ટ ટાઈમ તો એણે વામિટ કરી નાખેલી, વામિટિંગ થયેલી એને, એટલે અત્યારે કદાચ કરે એમ કરીને થોડુંક 2 મિનિટ બહાર લઈ ગયેલા છે, અંદર લાવે પછી કદાચ મારા ખ્યાલથી એકદમ ઊંઘી જાય ને તો ઉઠે નહીં એવું લાગે મને, દૂર ફરી આવ્યો એટલે. મેં લાઇટ નહીં મળે કે? હા, મેં જાણું નહીં મળે, બધું બંધ છે, અંદર જેવું દેખાય એટલે. તો આ દરવાજો છે ને બંધ નહીં થતો સાઈડ પાછળને ડીકીનો દરવાજો આ દેખાય ને અહીંયા આટલો ગાળો પડી ગયેલો છે આટલો, એટલે હવે એને છે ને હવે એમ મારી દઈએ, અહીં વેલ્ડિંગ કરાવવું પડે હવે, ગેસ વેલ્ડિંગ. તો ભાઈ પાછા લઈ જાય ટોમીને આપણે, મોડું થઈ ગયું, 4:30 વાગી ગયેલા છે, 5 વાગે બંધ કરતા હશે ત્યાં. પણ આ પાછળના ડિક્કીનો દરવાજો ખરો કે નહીં એ બનાવતા જ અમને એટલો ટાઈમ થઈ ગયો, લગભગ 1.5-2 કલાક તેમાં જ નીકળી ગયા, બંધ જ નહીં થતો હતો. તો અત્યારે હવે એને લઈ જઈએ, જોઈએ કેટલો ટાઈમ થતો છે. ભાઈ આવી ગયા અહીંયા આપણે.
એ તમે લેતા આવો, લેતા આવો. ઉચકી બી અંદર લઈ જાઓ, વજન કરેલું. બસ કલ લઈ ગયું. લેમ્બોડ ભાઈ, બે ઇન્જેક્શન માર્યા, બે પછાડી. મોઢું બાંધેલું તો કેમ જ કરે હે? ઓ
લાડકા થાય
ચાલ ચાલો, અંદર જવાના વગેરે.
મને જોતો જોતો આવતો ભાઈ.
ચડી જાય કેમ જોજે. ચડી ગયો હવે તો.
જે ઊંચું ફોટો છે.
હવે છે ને બહુ દોડ દોડ નહીં કરવાનું. ઇન્જેક્શન બે મારેલા છે, સમજ પડી? હા ને, બાટલો છે. ચાલ બેસી જાઓ, ચાલ. તો ભાઈ ટોમીને છે ને બે ઇન્જેક્શન માર્યા, બે બે માર્યા કે ત્રણ માર્યા છે? બે માર્યા ને. મોઢું બાંધે તો કેવો કર્યો. હવે જોઈએ, હવે 2 દિવસમાં બોલાયેલા છે પાછા. ફરક પડે તો નહીં આવવાનું, નહીં ફરક પડે તો પાછા આવવાનું. ટોમી આ બાજુ, આ બાજુ, ટોમી, ટોમી આ બાજુ, આ બાજુ, આ બાજુ. કઈ ગયો? આ બાજુ ને, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ઓય, એને બહાર જોવાનું ગમતું છે. હવે ફટાફટ નીકળી જાય. ચાલ. તો ભાઈ પહોંચી ગયા ઘરે અને ટોમીને બી અંદર લઈ ગયા શિવો. પપ્પા બી ઉતરી ગયા, પેટ્રોલ લાવેલા એ બી લઈ ગયા. અને મેં છે ને એક ફોન આવી ગયેલો તો જરાક ફોન પર વાત કરતો હતો, એટલે પછી અત્યારે વીડિયો શૂટ કર્યો ને પછી અત્યારે જવું પડે. મમ્મી આવીને કહી ગઈ ચાય મૂકેલી છે, ચાય પી લે એમ કરે. તો ભાઈ જોઈએ કેમનું છે, ને તો વીડિયો આપણે અહીં જ એન્ડ કરીએ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો, વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં. તો ભાઈ ટોમી બહાર જ બેસી રહેલો છે. ટોમી, ઇન્જેક્શન માર્યા ને? કેટલા માર્યા? બે માર્યા હે ને? ચાલ બેસી રહે. હા, ઉગજ. ઓકે, બહાર જ બેસી રહે અહીંયા, હે ને? પગ હજુ છે ને થોડીક તકલીફ છે પગમાં. હવે 2 દિવસ જોઈએ કે કેવી એનું રિઝલ્ટ મળે આપણને. બે ઇન્જેક્શન માર્યા તો પછી છે તો પાછું આપણે છે ને બતાવવા જ લઈ જવું પડે એને, કે પગ છે ને બરાબર મુકાતો જ નહીં મળે એનો. આ જુઓ ને, આ જુઓ. ને રાત્રે તો વધારે જ એને દુખતું હોય એટલે છે ને ઉઠી ઉઠીને પગ એમ સીધો કરવાની કોશિશ કરે, પણ ઊંઘવાનું બી લગભગ એનું મગજમારી જ છે, દુખતું હોય એટલે. ચાલો તો હવે મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં.